એટલા ચેલેન્જ આપી સાહેબ કે પણ કઈ ડિલેટ મારવાનું નહીં તમે મારા ગામના આઈ તો એક બે જણાના ફોન આવ્યા અને એમને મને ધમકી આપી હતી કે વિડીયો ડિલેટ મારી દેજો સાહેબ હું એમની સમર્થમાં ના નહીં આવી ગયો સીધું ખોટાનો વિરોધ કર્યો છે મેં

અમરાજી ઠાકોર હતા અને અમરાજી ઠાકોર સાથે અમે કોન્ટેક્ટ કર્યો અમારી ટીમે અને અમરાજી ઠાકોરે આ ઓનલાઈન પર લાઈવ ઇન્ટરવ્યુ આપ્યો અને ઇન્ટરવ્યુ દરમિયાન અમરાજી ઠાકોરે શું કયો એવો જોયા વીડિયોમાં મારું નામ અમરાજી રવાજી ઠાકોર માડી સરપંચ મેળવાડા તાલુકો ઉંજા જીલ્લો મહેસાણા હવે આપએ આજે ચેલેન્જ આપી તેર પણ 부વાજીને આજે કઈ બાબતે આપીને આ ગેનીબેન ને સમર્થન કરી રહ્યા છો મે એટલા માટે ચેલેન્જ આપી આપીતી સાહેબ કે ગેનીબેને ખાકો સમાજને આહવાન કર્યું હતું જી બીજા સમાજને કઈ કયું નોટુ જી અને તેમ છતાં જી એ અરવિંદ 부વાજીને મરતા લાગી ગયા જી એટલે અરવિંદ 부વાજીએ આડી તેડી વાત કરી કે હું હવે નામ દઈને પોલીસને એટલે પછી મેં આ મારા નાટ ફૂટકા વિડિયો બનાવવો પડ્યો સાહેબ આ વિડિયો બનાવ્યા બદ કોઈ 부વાજીનો ફોન કે કોઈ આવ્યો મેસેજ તમારામાં

અને ના આપી શક તો મારા ગામમાં મહાકાળી માતા નું મોટું મંદિર એના પચાસ હજાર રૂપિયા મૂકી અને જતો પ્રશ્ન પૂછવાનો છો કે જવાબ આપો હા તો જમીન એમ નહીં તો આ પ્રશ્ન એવો કયો પ્રશ્ન છે એ તો સાહેબ હું તમને ના ફક્ત ભુવાજી જોડે જ વાત કરીશ ફોન આવ્યા અને એમને મને ધમકી આપી હતી કે વિડીયો ડિલીટ મારી દેજો કોઈ રેકોર્ડિંગ નહી સાહેબ કારણ કે મારા જોડે કાલે ચાર બસો ચારસો ફોન હતા એટલે મેં કોઈનું રેકોર્ડિંગ જ નું કર્યું સાહેબ હું સમર્થમાં સીધો વિરોધ કર્યો છે મેં કે અંધવિશ્વાસ ચાલે છે ને અમારા ઠાકોરામાં ફેલાવા આવી રહ્યો છે એનો વિરોધ કર્યો છે મેં મેં કોઈને સમર્થન નહી આપ્યું અરવિંદ ભુવાજી ને જે મેં વિડીયો કહ્યું એ જ કહેવા માંગુ છું કે તમે આવી જાઓ મેરવાડા મારા ગામના ગોદ્ર પાંચ ધારીશું સાંજ ના પાંચ વાગે રાતના અંધારામાં નહીં ઢૂંઢવાનું અને મારું ગામ અને આજુબાજુ હજારો લોકો આવવા તૈયાર એ બધા ભેગા થશે એમના રૂબરૂ હું તમને એક પ્રશ્ન પૂછીશ અને એનો જવાબ આપી દેસો તો મારી એક વિગો જમીનના દસ્તાવેજ હું તમને કરી આપીશ એ જ કેવાનું બીજું કઈ નહીં એક વિગો જમીન દસ્તાવેજ એમ લાલ હા અરવિંદ ભુવાજી ના આપી દેવાની

જો બેસોની દલાલી કરતો ભેંસો કતલખાના મોકલતો એના કુટુંબમાં ઝઘડો થયેલો છે કે એના કુટુંબમાં ચોવીસ ઘર એના વિરોધમાં છે અને એની ફરિયાદો એ ચાલે છે બધું ખોટું કરે છે માણસ સાહેબ હું મારી સરપંચ અમરાજી રાવાજી ઠાકોર મહેરવાડા તાલુકો ઊંઝા જિલ્લો મહેસાણા અને વાર કર્યો તો ભીડિયો તમારી મરજીથી જ વર તમે જ કરો તો કોઈ નહીં હા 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 મારી મરજીથી જ નમસ્કાર ફરી મળીશું ત્યાં સુધી સર ધન્યવાદ આભાર